એક ગામમાં એક ખેડૂત રહેતો હતો, નામ હરિભાઈ. તે બહુ મહેનતુ હતો, પણ હંમેશા દુઃખી રહેતો, કારણ કે તેને લાગતું કે તેના પાસે જે છે એ પૂરતું નથી. હરિભાઈ પાસે જમીન હતી, ઘર હતું, ગાય બકરા હતા, સંતોષી પત્ની અને બે સંસ્કારી સંતાનો હતા. છતાં તે હંમેશા ગામમાં લોકોને જોઈને વિચારે, અરે, પાડોશી પાસે મોટું ઘર છે, વેપારી પાસે સોના ચાંદી છે, સરપંચ પાસે ગાડી છે, મને કેમ નથી? એક દિવસ ગામમાં એક સંત આવ્યા. લોકો ભેગા થયા. હરિભાઈ પણ ગયો. સંતએ ઉપદેશ આપ્યો, જે પાસે સંતોષ છે એ માણસ દુનિયાનો સૌથી ધનિક છે. હરિભાઈએ પ્રશ્ન કર્યો, મહારાજ, સંતોષ એટલે શું? વધુ મળે તો કોને ખરાબ લાગે? ધન સંપત્તિ વગર સુખ ક્યાંથી મળશે? સંતે સ્મિત કર્યું અને કહ્યું, બેટા, તને આવતીકાલે ખબર પડશે. આગળના દિવસે સવારે હરિભાઈ ઉઠ્યો તો જોયું, એની આખી ખેતરની જમીન સોનાથી ભરાઈ ગઈ છે. ઘરમાં ચાંદીના વાસણો, ગાયની જગ્યાએ ઘોડા, દિવાલ પર કિંમતી ચિત્રો. હરિભાઈ ખુશ થઈ ગયો. ગામના લોકો એને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. પણ થોડા દિવસોમાં મુશ્કેલીઓ આવી ગઈ. સોનાની રક્ષા માટે ચોરોથી ડર લાગતો. ઘોડાને સંભાળવા નોકરો રાખવા પડ્યા. પડોશીઓ ઈર્ષાથી દૂર થઈ ગયા. ઘરનું શાંતિભર્યું વાતાવરણ ગાયબ થઈ ગયું. હરિભાઈને સમજાયું કે ધન વધ્યું છે પણ શાંતિ ખોવાઈ ગઈ છે. એક રાતે તે સંતને મળવા ગયો અને બોલ્યો, મહારાજ, મારી પાસે બધું છે છતાં મને શાંતિ નથી. મને મારો જૂનો જીવન પાછો જોઈએ. સંતે હસીને કહ્યું, બેટા, આ બધું એક મૃગજળ હતું. સાચું સુખ બહાર નથી, અંદર છે. સંતોષ એટલે પોતાના ભાગ્યને સ્વીકારીને ખુશ રહેવું. હરિભાઈની આંખો ખુલ્લી થઈ ગઈ. તે ઘરે ગયો, પત્ની અને સંતાનોને ગળે મળ્યો અને કહ્યું, હવે મને સમજાયું કે સાચું ધન પરિવારનું પ્રેમ, શાંતિ અને સંતોષ છે. ગામમાં આ વાત ફેલાઈ ગઈ અને બધાને એક મોટી શીખ મળી કે લોભ ક્યારેય શાંતિ આપતો નથી, સંતોષ જ સાચો સુખ છે.